નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક તો બંધ છે અને ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે હાલ મિત્રો જે આ ડૂમ નંબર 3 છે મિત્રો તે ખચાખચ ભરેલું છે ને તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવેલ છે. તમે જોઈ શકો છો આ ડૂમ નંબર 3માં સામે મિત્રો અહીંયા પિલોરથી લેવામાં આવેલ છે, 20ના પિલોરેથી. જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આમાં મિત્રો મેં ભાવ શૂટ કરી લીધા છે, આપણે ખેડૂભાઈનું પ્રોપર ઇન્ટરવ્યૂ લઈ લીધેલું છે મિત્રો. એક ભાવ મિત્રો બેસ્ટ ક્વોલિટી આવેલી છે, તેના 2900 રૂપિયા ભાવ જોવા મળેલા છે. તે મિત્રો વિડીયોમાં આપણે ઇન્ટરવ્યૂ લીધું, પૂરેપૂરું પ્રોપર માહિતી છે તે ખેડૂભાઈ હાજરમાં છે મિત્રો. આપણે એવી રીતે મિત્રો શું ઉતારો આવેલો, શું ભાવ રહ્યા છે, કેટલા વીઘાની ધાણી હતી તે પ્રકારનું મિત્રો આપણે ઇન્ટરવ્યૂ લીધેલું છે મિત્રો. તો વિડીયોમાં જરૂરથી જોજો મિત્રો, આજના બજાર ભાવ ધાણાના કેવા ભાવ છે, ધાણીના કેવા ભાવ છે, કેવું બજાર આજે રહેલું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે હરાજી ચાલુ જ છે ડૂમ નંબર 3માં. શું ભાવ આવ્યો?
2901.
2901, 2901 ભાવ આવેલો છે. શું લઈને આવેલા છો તમે?
ધાણી.
ધાણી લઈને આવેલા છો. આ કેટલા વીઘાની ધાણી છે?
2 વીઘાની.
2 વીઘાની ધાણી છે. અને 2 વીઘામાં તમારે કેટલી ગુણી ઉતારો આવેલો?
12 ગુણ.
2 વીઘામાં 12 ગુણી ઉતારો આવેલો. વીઘે 6 ગુણીનો ઉતારો થયો અને 29 એક ભાવ આવેલો. શું નામ તમારું જણાવી દીજો થોડું.
મુકેશભાઈ વિસાવડ.
મુકેશભાઈ
સાવલિયા વિસાવડ.
મુકેશભાઈ સાવલિયા વિસાવડ.
વડ.
મુકેશભાઈ સાવલિયા વિસાવડની ધાણી છે. 2901 ભાવ થયો છે. 2901 તમે જોઈ શકો છો મિત્રો. ક્વોલિટી ડબલ પેરોટ કલરમાં ક્વોલિટી છે. 2901 2 વીઘાની છે, 12 ગુણી ઉતારો આવેલો છે. વાહ મિત્રો, ડબલ ડબલ પેરોટ કલરમાં ક્વોલિટી છે હો, જોઈ શકો છો. અને ફૂલ સૂકી ધાણી છે, મોતી દાણાવાળી. ભાવ આવ્યાનો 2250 રૂપિયા ભાવ આવ્યો છે.
2250.
અને આ કેટલા વીઘાની ધાણી લઈને આવેલા છો તમે?
10 વીઘાની, 10 10 મણ થઈ.
10 વીઘાની ધાણી છે. કેટલો ઉતારો આવ્યો?
10 10 મણ થઈ.
વીઘે 10 મણી ઉતારો આવ્યો. વીઘે 10 મણી એટલે કેટલી ગુણી?
100 મણ થાય.
100 મણ થશે 10 વીઘામાં. 10 વીઘામાં 100 મણ ધાણી થશે આવડી. આ 2250 ભાવ આવેલો છે. તમારું ગામ જણાવજો.
વાલાસર.
વાલાસર. તમારું નામ જણાવજો.
દિલીપભાઈ.
દિલીપભાઈ તમારું નામ છે. જો મિત્રો 2250 ભાવ આવેલો છે. આ ધાણી છે, તમે જોઈ શકો છો, કલરવાળી ધાણી છે અને સૂકી ધાણી છે મિત્રો. 10 વીઘાની 100 મણ ધાણી થશે ખેડૂભાઈનું કેવું છે, જોઈ શકો છો. અત્યારે લઈને જ આવેલા છે. આ બે પાણી ઘટ્યું હતું તો એ ખેડૂભાઈનું કેવું છે, પાણી થોડું ઘટ્યું હતું, નકર હજી ઉતારો વધારે આવે આ ધાણીમાં.
થોડો વધારે છે.
સારો ઉતારો કહેવાય મિત્રો આનો. વીઘે 10 મણી ઉતારો થયો ને. થયો આનો 2251.
2251.
કેટલા વીઘાની ધાણી છે?
5 વીઘા.
5 વીઘાની ધાણી છે. કેટલી ગુણી લઈને આવેલા છો?
18.
5 વીઘામાં 18 ગુણી ઉતારો આવ્યો કે છે આવો ઘરે કાંઈ?
એટલી હજી પડી છે.
હજી પડી છે. ટોટલ કેટલી ગુણી ઉતારો આવ્યો 5 વીઘામાં?
42.
ટોટલ 42 ગુણનો ઉતારો આવેલો છે 5 વીઘામાં અને 2251 ભાવ થયો આ ધાણીનો. કયું ગામ તમારું?
છાલડા.
છાલડા ગામ છે. નામ તમારું જણાવજો.
નિલેશ રાદડિયા.
નિલેશ રાદડિયા, ઓકે. 2251, 2251 ભાવ થયો છે. ધાણી છે મિત્રો, કલરવાળી ધાણી છે, તમે જોઈ શકો છો. 2251, 5 વીઘાની ધાણી છે મિત્રો. ખેડૂભાઈનું કેવું છે, 42 ગુણીનો ઉતારો આવેલો છે. અત્યારે 18 ગુણી વેચવા લઈને આવેલા છે, જોઈ શકો છો. 2251 આ ક્વોલિટીનો ભાવ થયો છે. 1726, 1726 ભાવ થયો છે મિત્રો. ધાણા છે, તમે જોઈ શકો છો. 1724 આ ક્વોલિટીના ભાવ થયા છે. સૂકા ધાણા છે, કલરવાળા ધાણા. 1501, 1501 ભાવ થયો છે મિત્રો. ધાણા છે 1501, તમે જોઈ શકો છો. મીડિયમ કલરમાં થોડાક છે મિત્રો, ખાખી કલર ધાણા બે મિક્સમાં છે. 1501 ભાવ થયો છે. સૂકા છે હો મિત્રો, ધાણા સૂકા છે, કલરમાં મીડિયમ છે. 1501. 1651, 1651 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ધાણી છે, 1651 ભાવ થયો છે. મીડિયમ કલરમાં છે. જો ખાખી દાણા વધારે મિક્સમાં છે, સૂકી છે અને 50% ખાખી દાણા છે અને 50% લીલા કલરમાં દાણા દેખાઈ રહ્યા છે. 1651, જો આ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો હજુ પણ બજાર મિત્રો સારું જ છે. જે આવક બમ્પર થઈ હતી તો મિત્રો બજાર જે સારું જ છે મિત્રો. મીડિયમ માલ છે બધે તે મિત્રો 1400થી 1600 રૂપિયા આસપાસના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. અને જે બધા ક્વોલિટી માલ છે મિત્રો, કલરવાળા ધાણા, ધાણી બધા 1700થી મિત્રો 2000 આસપાસના ભાવ રનિંગ ખુલી રહ્યા છે. ધાણીમાં પણ મિત્રો 2200, 2300, 2900 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.